તમને એક વસ્તુ બતાવીશ, તમને નવાઈ લાગશે કે ખરેખર આ માણસો ખજાનો કેવી રીતે અને ક્યાં સંતાડતા. જુઓ છો કે આ બિલકુલ જૂનું મકાન છે, આ દિવાલ છે, આ ખૂણો છે અને આ છે જૂના સમયનું ગંઢું છે દાટેલું અહીંયા. પણ તમને એમ છે કે ઉપરથી છે, ના, જુઓ, આ ખડ ઉગી ગયેલું છે, બરાબર. પણ આની અંદર આ ઉપરનો ભાગ છે, અંદર 2-3 ફૂટ હશે અને આની અંદર માણસો બધી વસ્તુ રાખતા, સોના, ચાંદી અને પોતાનું ઘર વખરી, કપડાં લત્તા. પછી જેમ જેમ સમય ગયો એટલે પછી આને કપડાનો ઉપયોગ કરતા, મેં નાખતા અને પછી અનાજ પણ સાચવવા માંડ્યા. પણ આ ઘણું જૂનું છે, આખે આખું અંદર 2-3 ફૂટ આ ખૂણાની અંદર માટલું આમ દબાયેલું છે. એટલે હવે આપણે જે હોય આમાં હોય કાંઈ નહીં, પણ મતલબ આ બધું એક સમયે બધું કામ લાગતું આનું.